होली चली गई पर होली की पिचकारी अभी तक चल रही है और फुगा चल रहा है। संडे के दिन बच्चे एंजॉय कर रहे हैं फुगे पार्टी के साथ।
એ પેલા ઘંટી બંધ કરવા જાઓ.
हालो घंटी बंद करने को बोल दिया है हमको हमारी बच्ची ने, तो वो काम कर देते हैं पहले, वरना खाले खाली चल रही होगी अभी। और चल पड़ते हैं अपने धंधे की ओर। मिलते हैं अंतराल के बाद। લાલ તરબૂચ તો જોયા છે, પણ હવે કયા તરબૂચ આવે છે હવે તો જાત જાતના કલરના જોવા મળે. હવે એમાં ચડે એવું નહીં હોય. શું
પછી હું થાકી જાઉં.
કોણ દેકારો કરે છે? અવાજ કોણ કરે છે? શું વેદુને કહું તું શાંતિ રહે કે એને એની વાત કરો.
મોટા કરતી હોય અત્યારે પછી હેને વેધું તો વેધું એવું કરીને તો નાનું પડો અત્યારે
હા તો રાયડું ન પાડતો હો. હવે હવે તું તો ડાયો હો ને.
અને પછી હેને થાકી જાઉં.
હા તું બોલ, કોણ થાકી જાય? શિવું થાકી જાય?
એટલે કઈ હા એક
અવાજ નહીં કરવાનો એકેયમાં, બેમાંથી.
નથી થતી, થાકી જાઉં.
તો એ તો નો જ થાય ને કે એનો વજન કેટલો છે, તારાથી ઉપડે કોઈ દી? દેકારા નહીં કરવાના, શાંતિથી જ રમવાનું. અવાજ કર્યો ને તો બેયને એક એક થપ્પડ મળશે. માપે માપે, બસ બસ, હળવેકથી જ, પછી હાથ ખેંચાઈ જાય. વેદુ ધીમેકથી ખાલી ઊભો કરવાનો બસ. તો તારે થઈ જવાય એમ ઊભું. એ કેમ આમ હાથ પકડે? આમ જોર કરીને ઊભું થવાય.
ધીમે ઉતર.
હા એમને પડી રહે તો કેવી રીતે થાય? હા ધીમેકથી કર. જો હમણાં જો વે શિવ કરે ને બસ. હા થા ઊભી.
ધોરણ પડી મારવા રાખે છે.
એમ નો ખેંચાય, આમ ઊંચી કરવી પડે. પણ અહીંથી થઈ જવાય, આમ કોણી ભરાવીને થઈ જવાય, બીજું શું હોય? ચાલો ડ્રાયફ્રૂટ રેડી થઈ ગયું છે અને આ દહીંનો મસ્કો લટકાડ્યો તો એ હવે ક્લીન થઈ ગયો છે. શું છે? શું છે?
હા, એટલે પાવડરનું પ્રમાણ વધારે ને એટલે ચિકાસ વાળું છે.
શું છે? અવાજ નહીં. હલામ પપુડા લેમાં મારા ભેગો નહીં લઈ જાઓ બપોર પછી. પપુડું વગાડ્યું ને તો મારા ભેગો નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ. ચાલો મિક્સિંગની પ્રોસેસ ચાલે છે. ચલો તો મસ્કા દહીં થા ઉસમે, એમાં ખાંડનું ભૂકો નાખીને મિક્સ કરી નાખ્યું ને હવે ચાસણી, ચાસણી શું ચાયણી, ગળણી, ગળણીથી પાસ કરી દેવાનું એટલે ગઠ્ઠા હોય એ બધા ભાંગી જાય. પછી એમાં તમારે ટોપિંગ જે નાખવું હોય એ બધું જેવા ફ્લેવરનું જે કરવું એ કરી શકાય.
બસ એટલું ઈઝી છે બનાવવું.
એટલું ઇઝી છે, પણ આ બધા વાસણો સાફ કરવાને એ થોડુંક હોય છે, બાકી બનાવવું તો ઇઝી છે. આવી ગઈ છે ગળણી.
હા હા, પેલા પેલા જો બા કે હું ગામ બા ને દાદા એ ગામડે રહેતા ને ત્યાં હું જાતો ને વેકેશનમાં, ત્યાં આવી રીતે.
એટલે એ હવે બાકી બાકી વિધિ કરે છે.
હા ભાઈ, આને મજા આવતી ખાવાની, ત્યાંથી શીખવાનું.
કઈ તો એથી
ગામડે ઘરની ગાયનું દહીં હોય ને એ પાણીયારે બાંધી દેતા ને એમાં પછી ખાંડ ને એલચી નાખીને બનાવતા. દાદાને બાઈ ખાતા ને હુંય ખાતો, મજા આવતી ઘરની ગાયનું. ઉનાળામાં આવી મજા કરતા ગામડે.
એ તો કરશો ને.
હું જ બનાવતો. ના ના, મેં લટકાડી દીધું હોય દહીં. બા કહી દે કે આમાં દહીં છે, એટલે દહીં લઈને પછી લટકાડી દઉં, કપડું દે એટલે હું લટકાડી દઉં. એ બા શાકને રોટલા કરે તો હું એ ઓલું વૈધું હોય ને એમાં ખાંડ ને એવું નાખીને એલચી નાખીને કરી નાખું, થઈ જાય. એની એટલું હોય, ત્રણ જણામાં કેટલું જ હોય.
તે એમાં એટલું જ હોય.
હા, મજા આવે, તાજે તાજું ફ્રેશ ઓરિજિનલ ઘરની ગાયનું હોય ને પાછું.
બસ મજા આવે ને આવું ખાવાની તડકા ના આવ્યા.
હમ થાક લાગ્યો હોય ને પછી આવું ખાવાની તો મજા જ અલગ હોય ને અત્યારની સિઝનમાં.
તો મેં પપ્પાને કીધું તું.
જો જો તારો ભાઈ જો તારું પ્રોટેક્શન કરે છે
શું કીધું તું તે? શું કીધું તું? અહીંયા હાલ, અહીંયા હાલ. પપ્પા મને તને નહીં ખીજાય એમ તો મેં કીધું તું, એવા ઉપરાણું લે છે બેનને. શું કીધું તું તે? હે શિવ?
તારો ભાઈ નાનો હોય ને તો તારા મોટા ભાઈ જેવી ફિલિંગ આવે છે.
મમ્મી, એક વાર ખાવ.
ના, પેલા પેલા મને ઓલું તો કે, શું પપ્પાને શું કીધું તે? મને શું કીધું તે? હે
મમ્મી, પપ્પાને કહું.
હા, કે શું?
મમ્મી,
હા
પપ્પાએ જો પપ્પા કે કોઈ બહાર લઈ લીધું ને તો એ ખીજાતા નતા.
હા,
મેં મેં હે ને એ વેદુને ખીજાતા નહીં હો, એમને કીધું તું ને તો તો ઈ એવું કર્યું એમ.
તો એ ખીજાતા હતા ને
ના ના.
તોય ખીજાતા નહોતા? ખીજાતા. હમણાં રૂમમાં એને મનાવા ગયો તો હું, તોય વેદુ માનતી નહોતી. એનું કહેવાનો મતલબ એમ છે.
તે. હા,
ચલો, એ હે ડ્રાયફ્રૂટ વાળા બે વેરાયટી કરી અને બીજું છે એ ડ્રાયફ્રૂટમાં પાઇનેપલ. બે વેરાયટીના શ્રીખંડ રેડી થઈ ગયા છે. આમ જો વેકેશન પડે ને એટલે તારે ને દીદીને બેયને પોતા કરવાના, નકર તો તમે બાયધા જ રાખશો હો.
સરસ. લાવ, વેરી ગુડ.
હવે દઈ દે મમ્મીને, એટલું જ કરવાનું હતું.
હવે લાવો. થઈ ગયું.
હવે પછી આમ જો ન્યા થઈ ગયું છે.
ન્યા થઈ ગયું છે.
અહીંયા હાલ, અહીંયા હાલ, પેલા મને કે
હવે તમે જોઈશે લાવો લાવો, નકર મૂકીએ.
શિવો, જો વેકેશન પડે ને એટલે તારે ને દીદીને બેયને પોતા જ કરવાના, એટલે તમે બાધો નહીં.
હમ
મારેલું પોતું હોય ને ત્યાં પાછું તો બે પોતા દેવું તમને, એક તારું ને એક વેદુનું.
એક પોતામાં બે થોડા કરી લે.
તમે તારે પોતા અમે એટલે હે ને.
બે ઉતારી દઈ છો.
હા, બેયનું એક એક.
શિવુને કહીશ કે હું પેલા પોતું કરી નાખું ને એની માથે માથે તું કર.
હમ હા, એ ગમે એમ ટૂંકમાં કર્યા રાખવાના, ઓગરા કરો તોય વાંધો નહીં. એટલે હું દેકારા ન થાય કંઈક. પછી પોતા કરીને એમ લાગે કે નવરા થઈ ગયા, ફરિયામાંય મારી દેવાનું, ઓલા ફરિયામાંય મારી દેવાનું, બધે.
ફરિયામાં મારે જ કરવી.
પોતો જ ન મરે.
હા, પણ મારી જ દેવાનું, એટલે તમે બે બાંધો નહીં.
એ પણ ઓલા પર પોતો જ ન મરે.
ચાલો, સાંજનો છ વાગ્યાનો સમય છે ને રસ્તામાં ઠેર ઠેર કંઈક પોલીસ છે, એટલે કોઈક રાજકારણી કે કોઈક નેતા લોકો આવવાના હોય. સાફ સફાઈ ચાલી રહી છે. મંદિરે જઈને દર્શન કરાવીએ અને બતાવશું. લ્યો, એ મારે પકડવાનું. પાછા આવી ત્યારે નાખવો છે ને સિક્કો. હાલો, તો પેલા અત્યારે દર્શન કરતા આવી સીધા સીધા અંદર. જો આજે અપૂર્વ મુનિ સ્વામીની સભા હતી, સવારે શિબિર હતી સુવર્ણ. બહુ સરસ શિબિરનું આયોજન હતું સવારે. હરિભક્તોને આનંદ કરાયો અને સરસ મજાનું પ્રવચન પણ હતું. એમાં અપૂર્વ મુનિ સ્વામીએ એક એવું કીધું કે અહીંથી બધાને સુવર્ણનો હમણાં તો ભાવ વધે છે, એટલે કે બધા જેટલા આવ્યા છે, રોકાણા છે, એ બધાને સુવર્ણ આપો, એક એક તોલું સોનું આપવાનું છે. અને બીજી એક સરસ મજાનું જો સાફ સફાઈ બધું ચાલે છે.
એક હાથ તો ખોટો છે
વેદુને ટીચરે ટીચરે શીખવાડ્યું છે ને મૂર્તિના દર્શન. કોને?
સભાવાળે.
સભામાં. હા, સભામાં શીખવાડ્યું છે કે જ્યારે પણ મૂર્તિના પ્રભુના દર્શન કરો ને ત્યારે બધું યાદ રાખવાનું કે એને શું શણગાર કરેલો છે.
કેવડો મોટો
એટલે વેદુ કહે છે બે હાર પહેરાવેલા છે ગણપતિ બાપાને, એમ બધું વર્ણન કરે છે, એ બધું યાદ રાખવાનું.
અને કેમ નાગ હે?
શું
એને કેમ નાગ હે?
કેમ નાગ?
હું નાગો
નાગ હોય ગણપતિ બાપાને હોય, શંકર ભગવાનને ગળામાં હોય, અને ચાર હાથ હતા ગણપતિ બાપાને.
ચાર હાથ
ચાલો ચાલો બાળકો, ચાલો ઘાટ બાજુ જઈએ અત્યારે અને ત્યાં પણ થોડુંક માછલીઓના દર્શન કરીએ. ચાલો, કંઈક સાફ સફાઈનું વ્યવસ્થિત લેવલિંગનું કામકાજ ચાલે છે ઘાટ ઉપર.
ઓલું પાણી, ઓલું પાણી, બે પાણી.
કયું એ પથ્થર છે, પથ્થર ત્યાં કાપતા હોય ને હરખું વ્યવસ્થિત કરતા હોય ને,
ઓલું
પાણી ઓલું બગડે છે તો એ ચોખ્ખું થઈ જાય એના માટે બધું કરતા હોય વ્યવસ્થા. હાલો ચાલો ચાલો ચાલો, હવે જો એટલે જ કહું છું, હમું જોઈને હલાય બાપા રે, નીચે જોઈને હાલ, પડી જઈશ બાપા રે.
બાપા રે બી ગયો બાપા.
બી ગયો તો પણ જોઈને હાલતો હોય તો એમ બી શું જવાનું હોય, નીચે જોઈને હાલજે એટલે નો બી.
આ
વેદુ જોજી બીવે, કોકને બીવડાવી દે. એ તો ખાલી જરાક કંઈક ઓલું ગરોળી હોય કે પછી એવું કંઈક હોય તો જરીક રાયડું નાખે, કાન ફાટી જાય એવું.
જો બે ટકા
ધીમે સીવું.
છે બાપા. વાવ,
સાંજના સમયે ઘણા દિવસ પછી ઘાટ ઉપર આવવાનું છે. બે ત્રણ રવિવારથી કંઈક કંઈક કામ હોય એટલે મંદિરે નહોતું આવવાનું થતું.
જેસીબી નથી કાંઈ.
એ ખોદે છે, પથ્થર હોય ને એ કાપીને કાઢવાનો.
અહીંયા એકદમ ઠંડો પવન આવતો હોય છે. અને અત્યારે તો ગોંડલી નદીમાં પાણી નર્મદાનું જે યોજનાથી, સૌની યોજનાથી એ ભરે છે, એટલે ફરી પાછું અહીંયા પાણી વહેતું થઈ ગયું છે. નવા નીર નર્મદાના અહીંયા આવી ગયા હોય. ઉનાળામાં ગોંડલના લોકોને તંગી ન પડે ને એટલા માટે આ બધું ચાલતું હોય છે.
શું આ નર્મદાનું પાણી આવે છે?
હા, ખાલી થઈ ગયું હોય ને ડેમ આપણો વેરી તળાવ ને એ બધું, એટલે એ નર્મદાનું પાણી અહીંયા ઠલવાય પાઇપલાઇનથી, એ ઓવરફ્લો થાય એટલે આવવા માંડે.
બહુ મજા આવી ગયો.
અને ગરમી કંઈ અત્યારે લાગે એવું નથી, બહુ સરસ. નર્મદા નદી તો ઠેઠ ભરૂચ પાસે આવે, પણ એના પાઇપથી અહીંયા પાણી લઈ આવે.
એ ભૂખલે ગઈ આખી.
બાળકોના અતરંગી સવાલો હોય. ચાલો, પાણીનો પ્રવાહ એ તો અહીંયા બધું નાખતા હોય ને, મટકા ને એવું કેટલું છે હજુ.
હવે સીધી લપેલી તો ભરેલી થોડી.
અસ્થિ વિસર્જન કરતા હોય ઘણા ને એવું બધું હોય. અહીંયા સાફ સફાઈનું કામકાજ થોડું ઘણું ચાલે છે. હાલો હવે આગળ હાલો, ઓલી બાજુ તમારે જવું છે ને, જોઈ આવી. હાલો ચાલો બાળકો, આગે ભલો. ચાલો, અહીંયા છે અસ્થિ કુંડ, અસ્થિ પધરાવવા માટેનું. જ્યારે કોક ધામમાં વહી જાય ને પછી એને અગ્નિદાહ કરે ને, પછી એના હાડકા એટલે કે અસ્થિ હોય ને એ અહીંયા પધરાવવાના હોય, એવું હોય. એ શિવું શિવું આ બાજુ રે, આમનો ત્યાં જો લાગે તને. જો નાની નાની માછલીઓ સરસ છે અહીંયા.
નાની માછલીઓ, નાની માછલીઓ હે પપ્પા, નાની માછલી.
ઓલી બાજુ કરતા અહીંયા ચાજીઓ છે.
એ આપણે હાથ ખાઈ જાય,
હવે આપણે આવતા રવિવારે
આવતા રવિવારે અહીંયા લઈને આવવાનું, વાની નાખવાનું,
એ આપણો
અહીંયા જ
બરાબર ને?
એ આપણો હાથ ખાઈ જાય.
અહીં
આટલામાં તો કેટલી બધી માછી તો કાંઈ ન કરે.
હાથ તો કેમ ખબર, તું એમાં હાથ નાખ તો ખબર.
ઓલું હે
એ કંઈક લાકડું હશે.
મોટી માછલી હે.
જો ભાઈ ડબલું નાખ્યું, જો જો જો.
હમ એ તો આમાં ડબલું નાખી તો આવી જાય એક બે માછલી.
પપ્પા, ઓલું ભાઈ વાવ હે.
ઘરે આમાં ઘણા ટાંકામાં નાખવા લઈ જતા હોય ડબલામાં ભરીને, પછી એવું કંઈક હોય ને બરણી કે એવું આમાં ડૂબોડે એટલે આવી જાય બે ત્રણ.
ડબલામાં પાણી ભેગી રાખીને તો રે
તો પાણી ભેગી જ રાખવાની ને, કંઈ એમને થોડી રખાય, તો તો જીવતી ન રહે ને.
હમણાં લઈ જાય. પપ્પા, એ આપણો હાથ ખાઈ જાય.
તું નાખી જો ને એટલે ખબર. હમણાં
હાલો ના ખાય, કાંઈ ન ખાય હવે એવું હાથ ખાય.
બેસીને નાખી જોજે, કેમ ખબર હોય? હાથ ખાય નહીં આમ. જો જો અડે અડે, હાથ અડીને વહી જાય, આમ અડવા આવે, બટકું ન ભરે.
કાંઈ કરે
એકવાર નાખ એટલે ખબર પડે કાંઈ ન કરે.
પકડ રાખજો હો મને,
હાલે પકડી રાખો, નાખ.
લેકિન પછાતું નથી પણ
તો શાંતિથી એમને બેઠો અને જોવો.
માં નાખો. હું બીવ
મને કેમ ખબર પડે?
બરાબર વાળી નાખ.
પડી ન જાતી બેન.
ઈ ઊંચું થાય એ પપ્પા કઈ થાય નહીં.
શું થાય જો આ નાખ્યો મેં, કોક માછલી આવે તો આવે અડવા માટે. અવાજ કરમાં શિવ.
બે તો ગાડી છાતા ઉડાડે આપણને.
કેટલા બધા બહાર દેખાડે
છાટા ઉડે તને
હા
પપ્પા, કેટલા બધા કેવડા હોય
તો સારું.
નાની મછલી મોટી નાની મછલી તો વહાં પડી મોટી
છે બહાર દેખાય.
ક્યાં પાણી?
મછલી હોય. એ પપ્પા મોટી મછલી હોય તો એ મોટી મછલી હોય એ આપણને હાથ ખાય.
ન્યા મોટી. હા, ન્યા મોટી. એ કઈ ન ખાય, ખાલી આમ હાથમાં બટકું ભરવા આવે, અડવા આવે, પછી ખાય.
મોટું ભરે
બટકું ન ભરે એટલે એ આમ અડે, પણ આપણને કઈ એ બટકું તો ભરે નહીં.
મોટી માછલી મોટી માછલી બકુ ભરવા આવે.
મને કરવું હે.
મોટી માછલી એ કઈ બટકું ન ભરે. આ તો કાંઈ ન કરે. મેં હમણાં આંગળી નાખી હતી, એને દાંત ન હોય માછલીને, કાંઈ ન હોય.
દાંતો હોય તો ભરવું
આપણને તો નાખ ને તો બીસ કેટલી હવે બેઠી છે, રાખજે તો થોડીક વાર તો આવે.
તમે
જો ઓલા અંકલ છે ને, જો પડી ગઈ, જો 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 લાઈનમાં બધે
હું હે
જો લોટનું એવું લાંબી લાંબી દોરી જેવું કરીને પછી હમણાં નાખે ને એટલે એકારે જાજી બધી માછલીઓ આવે. જોજે જી આવતા રવિવારે.
આપણે કાલ લોટ લેતા આવશે ઓલા આવે ને ત્યારે.
હા હા હા, પેલા તું જોઈ.
આટલો આટલો જાજે બધો
હા, પણ વાંધો નહીં, જોઈ લે તું પેલા આવે છે કે નહીં જોઈ આપણે. ઊંચી થશે માછલીઓ,
બધી પાણી કેટલા બધા કલાઈ
ફટાકડા જેવું થાય, હળગાવીને પછી આપણે ફોડે ને એમ એક પછી એક.
છે મારે છે પપ્પા બોરું
બોરને પણ આંગળી તો પૂછા પૂછવું થઈ જાય, એ કંઈ ખાઈ ન જાય.
એ તો મોઢું કે મેં આયા મોઢું ની તો આઈ કોઈ
જો કઈ કરે ને તો ઘરે જઈને કઈ થાય ને તો પછી તમને ઘરે જઈને એક ઝાપટ મારીશ.
આખું દેખાય છે? હમ હા, પણ તું બોલ, કંઈ થાય તો ને પેલા. બસ બોલી દે એમ થોડીક વાર રાખવો પડે, તરત કાઢી ન લેવાય.
પપ્પા વચ્ચે પડ્યો હવે.
રાખ થોડીક વાર તો પછી રાખ. શું થયું? આઈડી કે કે માછલી આઈડી નહીં આંગળીને? હે, તો રાખ ને તો.
ને પણ એમ
એ કઈ તારી આંગળી ખાવાનું આવે, એ જોવે. મેં હમણાં રાખી હતી કેટલી વાર. અડાડી દે, લે લે,
લાઈ આ કેમ પપ્પા તમે કરો ધીરે,
તારે નથી જાવું, તું અંદર વયો જાય. હું હું કરીને શું પણ એમાં
તમે કરો ને.
હાલે બસ આ રાખી, કાંઈ ન થાય.
તો શું
નખમાં ભટકાઈ જો આવી એક આવી હો, મોઢે બટકું ભરવા આવી રહી, પણ એને
બટકું ભર્યું.
આમ આમ ખાવા જાય પણ આપણને લાગે નહીં. આમ ચીપિયાથી કેમ પકડે એવી રીતે મોઢું ફાડીને આવે ખાલી બટકું શું ભરે. નાની નાની માછલીઓ છે એટલે ન કાંઈ થાય.
પપ્પા કેટલી માછલીઓ હે નાની
હમ
ખાઈ ગયો.
એ બાજુ આ બાજુ નાખું છું તમારે.
ઓય ઊભા રહ્યો.
આબુ ઉભો રે.
ઓય હે ના
હા બસ અહીં નાખો.
છૂટા છૂટા નાખો ને એટલે વાંધો ન આવે. ધીમે ધીમે
આ આ બાજુ બેન નાખો.
મમરા ભીના થઈ જાય ને પછી પલળી જાય, પછી ન ખાય કે.
અરે થોડું ભૂઈ તો મને ભૂખ લાગી.
જોઈ લે જોઈ લે જોઈ લે, ઢગલો થઈ ગયો બધો અહીંયા.
અરે
હા જો ધરાઈ ગયા ધરાઈ ગયા બધા.
અરે રાજા મછલી હુઈ જાય ને.
ચલો આરતી પૂરી થઈ ગઈ છે. નારાયણ માનમામી. ચાલો તો આ હતી બાળકો સાથેની અક્ષર મંદિરની નાનકડી એવી દર્શન ને યાત્રા. હવે આજનો દિવસ માટે આટલો જ વિડીયો રાખશું. અહીંથી છેલ્લે દર્શન કરાવી દઈ સરસ મજાના.